શબરીની કથા. મિત્રો, આજે આપણે રામાયણમાં જેમણે ભગવાન રામને પોતાના એઠા બોર ખવડાવ્યા હતા તે શબરી માતાની કથા સાંભળીશું. શબરીનું વાસ્તવિક નામ શ્રમણા હતું. તેઓ શ્રી રામના અનન્ય ભક્ત હતા. શબરીનો જન્મ ભીલ જાતિમાં થયો હતો, જેને શ્રી રામ તેમની સરળતા પર મુગ્ધ થઈ ગયા હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો કથા પસંદ આવે તો લાઈક, શેર કરશો અને નવા જોડાયેલા હોય તો સબસ્ક્રાઈબ કરશો તથા બેલ આઇકોન હિટ કરશો. જ્યારે તેમનો વિવાહ થવાનો હતો તેના આગલા દિવસે ભોજન માટે બહુ વધારે બકરીઓની બલિ આપવાની હતી. જ્યારે તેમને એ વાતની ખબર પડી તો તેમણે પોતાની માતાને આવું ન કરવા માટે અનુરોધ કર્યો, પરંતુ તેમની માતાએ કહ્યું કે તેઓ ભીલ જાતિના છે અને ત્યાંનો નિયમ છે કે જાનૈયાઓનું સ્વાગત આ જ ભોજનથી કરવું પડે છે. શબરી આ વાત સહન ન કરી શક્યા. શબરીને હતું કે પોતાના માટે આટલા બધા જીવોની હત્યા થાય, તેથી તેઓ ચૂપ રહ્યા અને રાતના સમયે તેઓ ઘર છોડીને જંગલ તરફ નીકળી પડ્યા. જંગલમાં તેઓ ઋષિમુનિઓની કુટિયામાં ગયા અને આશ્રય માગ્યો, પરંતુ ભીલ જાતિના હોવાને કારણે તેમણે ધૂતકારવામાં આવ્યા. આખરે મતંગ ઋષિએ તેમને પોતાના આશ્રમમાં રહેવા માટે આશ્રય આપ્યો. શબરી પોતાના વ્યવહાર અને કાર્યકુશળતાને કારણે બધા જ આશ્રમવાસીઓના પ્રિય બની ગયા. શબરીએ આખું જીવન શ્રી રામની પ્રતીક્ષા કરી. અંતમાં શબરીની પ્રતીક્ષા ખતમ થઈ. ભગવાન શ્રી રામ પોતાના નાના ભાઈ લક્ષ્મણ સાથે માતા સીતાની શોધ કરતા મતંગ ઋષિના આશ્રમમાં આવ્યા. શબરીએ તેમને ઓળખી લીધા. તેમણે પોતાના પ્રભુ શ્રી રામચંદ્રજીને આદર સત્કાર કર્યો. શબરી કંદમૂળ લઈને આવ્યા. કંદમૂળની સાથે કેટલાક જંગલી બોર પણ લાવ્યા હતા. કંદમૂળને તેમણે ભગવાનને અર્પણ કર્યા, પરંતુ બોર આપવાનું તેમણે સાહસ ન કર્યું. કેટલાક બોર ખરાબ અને કેટલાક ખાટા નીકળે તો? આ વાતનો તેમને ભય હતો. તેમણે બોર ચાખવાનું શરૂ કર્યું. સારા અને મીઠા બોર વિના સંકોચે તેઓ શ્રી રામને આપવા લાગ્યા. શ્રી રામ તેમની સરળતા પર મુગ્ધ થઈ ગયા. તેમણે પ્રેમથી શબરીના એઠા બોર ખાધા. શબરીના એઠા બોર શ્રી રામને ખાતા જોઈને લક્ષ્મણને આશ્ચર્ય થયું.
પરંતુ શ્રી રામ શબરીની ભક્તિ અને સરળતા પર પૂર્ણ રૂપથી મુગ્ધ થઈ ગયા. શ્રી રામની કૃપાથી શબરીનો તે જ સમયે ઉદ્ધાર થઈ ગયો. મિત્રો, તમને શબરીની કથા કેવી લાગી? જરૂર કોમેન્ટ કરીને બતાવશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.